નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ માર્ચ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર ને ચારસો રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે ફરી જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓવરઓલ માર્કેટ યાર્ડમાં પણ આજે જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આવી રીતે વધઘટ ભાવ જોવા મળે તેવી શક્યતા. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચુમ્માલીસો પચાસથી ચાર હજાર નવસો નવ રૂપિયા, હળવદ તેતાલીસો પચાસથી પાંચ હજાર એંશી રૂપિયા, મોરબી ચાર હજારથી અડતાલીસો ને વીસ રૂપિયા, પાટડી ચાર હજારથી ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા, બોટાદ બેતાલીસો પચાસથી ચોપનસો ને પંચ્યાસી રૂપિયા, જસદણ ચાર હજારથી અડતાલીસો ને પચાસ રૂપિયા, ગોંડલ પાંચ હજારથી ત્રેપનસો ને વીસ રૂપિયા, વાંકાનેર તેત્રીસોથી પાંચ હજાર રૂપિયા, જેતપુર બેતાલીસોથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, ઊંઝા છત્રીસોથી છ હજાર ચારસો રૂપિયા, થરાદ એકતાલીસોથી ચોપનસો રૂપિયા, પાટણ પાંત્રીસોથી ચાર હજાર નવસો ને સોળ રૂપિયા, હારીજ તેતાલીસો ચાલીસથી પાંચ હજાર ને એકસઠ રૂપિયા, થરા એકતાલીસો દસથી ચોપનસો ને સિત્તેર રૂપિયા, નેનાવા આડત્રીસોથી બાવનસો રૂપિયા, વારાહી ચાર હજારથી એકાવનસો ને એકાવન રૂપિયા, દિયોદર ચાર હજારથી પાંચ હજાર એંશી રૂપિયા, રાધનપુર છેતાલીસો સિત્તેરથી સત્તાવનસો ને નવ રૂપિયા, રાપર છત્રીસો બાવનથી એકાવનસો ને એકાવન રૂપિયા, ભચાઉ તેતાલીસોથી અડતાલીસો ને બોતેર રૂપિયા, બાબરા એકતાલીસો પચાસથી પાંચ હજાર પચાસ રૂપિયા, જામનગર ત્રણ હજારથી ચાર હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા, ભાવનગર બે હજાર એકથી પાંચ હજાર નેવું રૂપિયા, પોરબંદર છત્રીસો પચીસથી સુડતાલીસો રૂપિયા, અમરેલી ત્રણ હજાર ચાલીસથી બાવનસો ને નેવું રૂપિયા, ધ્રાંગધ્રા તેતાલીસોથી ચાર હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા, સાવરકુંડલા એકત્રીસોથી ચાર હજાર નવસો રૂપિયા, ડીસા પિસ્તાલીસોથી અડતાલીસો ને એક્યાસી રૂપિયા, સમી ચુમ્માલીસોથી પાંચ હજાર પચાસ રૂપિયા, ધાનેરા ત્રણ હજારથી છેતાલીસો ને પિસ્તાલીસ રૂપિયા, લાખાણી છેતાલીસોથી છેતાલીસો રૂપિયા, શિહોરી તેત્રીસોથી ચાર હજાર નવસો ને એક રૂપિયો, સિદ્ધપુર પિસ્તાલીસો ત્રણથી છેતાલીસો ને એક રૂપિયો, પાઠાવાડા છત્રીસોથી બાવનસો ને પંદર રૂપિયા, મહેસાણા ત્રણ હજાર એકથી પાંત્રીસો રૂપિયા, બહુચરાજી ત્રણ હજારથી સુડતાલીસો નેવું રૂપિયા, વિસનગર આડત્રીસો અગિયારથી અડતાલીસો ને પચાસ રૂપિયા, કડી તેત્રીસો પચાસથી છેતાલીસો ને એક રૂપિયો, વિરમગામ બેતાલીસો એંશીથી પાંચ હજાર ચાલીસ રૂપિયા, ધ્રોલ ચોત્રીસો વીસથી અડતાલીસો ને દસ રૂપિયા, જુનાગઢ ચુમ્માલીસોથી પાંચ હજાર રૂપિયા, કાલાવડ બેતાલીસોથી અડતાલીસો ને દસ રૂપિયા, વિસાવદર સાડત્રીસો પાંત્રીસથી બેતાલીસો ને એકવીસ રૂપિયા, ખાંભા બેતાલીસોથી સુડતાલીસો ને ત્રીસ રૂપિયા, જામખંભાળિયા ચુમ્માલીસોથી ચાર હજાર નવસો રૂપિયા, તળાજા સુડતાલીસો દસથી બાવનસો રૂપિયા, સાણંદ ચુમ્માલીસો સાઠ રૂપિયાથી સુડતાલીસો ને દસ રૂપિયા, ભાંભર બત્રીસોથી અડતાલીસો રૂપિયા, વાવ છવ્વીસોથી બાવનસો ને બત્રીસ રૂપિયા, તળાજા પચીસોથી ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા, મહુવા પિસ્તાલીસો બેથી બાવનસો ને ત્રીસ રૂપિયા, ઉપલેટા બેતાલીસો પચાસથી ચાર હજાર નવસો રૂપિયા, જામજોધપુર બેતાલીસોથી અડતાલીસો ને પચાસ રૂપિયા, દસાડા પાટડી છેતાલીસો પચાસથી એકાવનસો રૂપિયા, લાલપુર પાંત્રીસો પચાસથી અડતાલીસો ને પંચાવન રૂપિયા, પાલીતાણા સુડતાલીસોથી છપ્પનસો ને પિસ્તાલીસ રૂપિયા, માંડલ પિસ્તાલીસોથી એકાવનસો રૂપિયા અને ધોરાજી સાડત્રીસો એકથી અડતાલીસો ને એકવીસ રૂપિયા.